ઝઘડિયા તાલુકાના ખડોલી પાસે નવી ટેકનોલોજીથી રોડનું કામ ચાલુ છે. અત્યારે ટ્રાયલ બેઝ માટે 1700 મીટરનો આધુનિક બેઝ બની રહ્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો માટે માથાનો દુખાવો બન્યો છે અને આ માર્ગનું પેચવર્કનું કામ સતત ચાલતું હોય છે, પરંતુ ભારે વાહનોની અવરજવરના કારણે માર્ગ બિસ્માર બની જાય છે. ત્યારે નવી ટેકનોલોજીથી ઝઘડિયા તાલુકાના ખડોલી પાસે માર્ગ ઉપર ગ્રાઉન્ડ સ્તરે આ માર્ગ ઉપર ટ્રાયલ બેઝ માટે 1700 મીટરનો આધુનિક base seal liquid soil stabilizer chemical અને સિમેન્ટના સંયોજનથી સિમેન્ટ સ્ટેબિલાઇઝેશન કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ સ્ટ્રેસ એમ્બોસોનિંગ મેમ્બ્રેન લેયર લગાડી ડામરનું લેવલનું કાર્ય હાથ ધરાયું છે. ખાસ વાત એ છે કે કાર્ય માટે કોઈ પણ નવું મટીરિયલની જરૂર નથી પડતી, કારણ કે હયાત મટીરિયલને જ રિસાયકલ કરીને ઉપયોગમાં લેવામાં આવે છે. આ ટેકનોલોજીથી રસ્તાની જમીનની ભાર વહન ક્ષમતા વધી રહી છે અને રસ્તાની આયુષ્યમાં પણ ઉલ્લેખપાત્ર વધારો થવાની અપેક્ષા છે. પાણીના કારણે પોટ હોલ્સ પડવાની શક્યતા ઓછી થવાથી જાળવણી ખર્ચ પણ ઘટશે.